સુરતમાં કોન્ટ્રાક્ટર સફાઈ કર્મીનું શોષણ કરતો હોવાનો આરોપ. જીગર ટ્રાન્સપોર્ટ કંપનીના કર્મચારીએ વિરોધ કર્યો. ઓછા પગારે વધુ કામ કરાવાતું હોવાનો આરોપ. ડ્રાઈવરનો આઠ હજાર પાંચસો રૂપિયા અને સફાઈ કર્મીનો સાત હજાર પગાર. ઓછા પગારમાં બારથી ચૌદ કલાક કામ કરાવાતું હોવાનો આરોપ. નોકરીમાંથી કાઢી મૂકવાની ધમકી પણ આપતી હોવાના આરોપ. પગાર વધારો અને શોષણથી મુક્તિ અપાવવા કર્મચારીઓએ માંગ કરી. સ્વચ્છતામાં પહેલા નંબરે સુરતમાં સફાઈ કર્મીઓને અન્યાય થઈ રહ્યો છે.
અમને એ માટે હેરાન થાય છે કે અમે આખો દી કામે જઈએ અને અમારી પાસે ફેરા પણ માંગે, અમે ફેરા પણ બરાબર મારીએ તો અમારો ટાઈમ પર પગાર બી નહીં આવે. આ જ્યારનો નવો સાહેબ આવેલો છે ને અમારા જીગર ટ્રાન્સફરમાં, ત્યારની આ તકલીફ થઈ રહી છે. અમારો જીવ આત્મા આખો બળે છે. સવારના હાથ ના જઈએ તો સાંજના પાંચ વાગ્યા સુધી છૂટી નહીં મળે. અમે કામ જ કર્યા રાખીએ તો અમે કામ કરીએ તો અમારો પગાર આપો, અમારે બીજી તમારી જોડે કઈ નથી જોતું.